કહ્યું કે હવે તમે રાજનો હુકમ નથી માન્યો એટલે તમને અમે બીજો કોઈ દંડ તો ન કરી શકીએ, પણ જેટલા આ ભાવેણા પંથકનું જેટલા પણ આ મારી સરહદ છે એમાંથી તમારે સરહદ પાર થઈ જવાનું. તમને એટલા ગામનું બહાર વટું આપીએ છીએ, એટલા ગામનું તમને એક એટલા ગામથી તમને બહાર કાઢીએ છીએ, એટલા ગામમાં કંઈ પગ ન મૂકતા. સતાર બાપુ કંઈ વાંધો નહીં, માથે ચડાવી નીકળી ગયા. એક સમય એવો હતો, ભાવેણા પંથકના રાજા પોતાના રાજ્યમાં હતા, પોતાનો રાજપાઠ બરાબર રીતે નિભાવતા હતા. કોઈએ કાનમાં આવીને કહ્યું કે રાણી સાહેબા બોલાવે છે. ભાવેણા પંથકના રાજાજી ગયા ત્યાં, રાણી સાહેબાને કહ્યું, બોલો કે તમે રોજ રાજપાઠમાં પડ્યા રહ્યો, ભગવાનનું ભજન તમને કંઈ યાદ આવે છે કે નહીં? કે ભજન તો આમાં શું કરવું? કે નહીં, આપણે કોઈ ભજનાનંદી કોઈ પુરુષને બોલાવીને આપણા ભવનની અંદર આ રાજકારણ રાજપાઠ થઈ રાખે, ક્યારેક ભજન થવા જોઈએ, ભગવાન સાથે તાદાત્મ્ય સાધવું જોઈએ. રાજાએ તાલી પાડીને બોલાવ્યા સૈનિકોને કે જાઓ શોધી આવો કોઈ ભજનાનંદી પુરુષને, આપણે ત્યાં ભજન કરવા આવે. ભાવેણા પંથકથી નીકળ્યા છે સૈનિકો અને બરાબર એ ભાલ પ્રદેશમાં એક એવા મહાપુરુષને શોધી આવ્યા જેનું નામ હતું દાસ સતાર. એવો ભજનાનંદી પુરુષ, મુસલમાનનો દીકરો પણ કૃષ્ણના રંગથી રંગાયેલો. અને એવા એને ભજનો ગાયા છે કે એને તો કૃષ્ણની છબી દાસ સતાર બાપુના શબ્દોમાં કહીએ તો મને તો એ કૃષ્ણ વાલો લાગે એવું કહેતા, જેના પગની અંદર ઝાંઝરી બાંધેલી હોય, એ ઠુમક ઠુમક ચાલતા હોય, જેની કમર ઉપર કંદોરો હોય, એને નિર્વસ્ત્ર હોય, એ કાના એ કપડા જ ન પહેર્યા, એવા નાના બાલકૃષ્ણ એ કંદોરો કડું કમર ઉપર બાંધી અને જેને વસ્ત્ર જ નથી પહેર્યા ને ઠુમક ઠુમક ચાલતા હોય એ કૃષ્ણની છબી મને દેખાય છે. દાસ સતાર બાપુના શબ્દો.
ડુંગર ચડિયા દેડી મડિયા, ભયા મેં સુરવીર. ડુંગર ચડિયા દેડી મડિયા, ડુંગર ચડિયા દેડી મડિયા, ભયા મેં સુરવીર. દાસ સતાર ગુરુ કૃપા સે, દાસ સતાર गुरु कृपा से अमर हुई है जागीर, माई मैं तो बन रे गया रे फकीर,
माई मैं तो बन रे गया रे फकीर।
मैंने ढूंढा अपना शरीर, वामे पाया अलख अमीर, माई मैं तो बन रे गया रे फकीर,
माई मैं तो बन रे गया रे फकीर।
આ દાસ સત્તાર બાપુ સૈનિકો કહે કે ભાવેણા પંથકમાં પધારવું પડશે. કહ્યું કે મારી બે શરત છે, હું ભજન ચોક્કસ ગાઈશ, પણ મારી બે શરત છે. પહેલી શરત, એક ને એક ભજન બીજી વખત હું રિપીટ નહીં કરું. કહે છે કે હવે બહુ ગમી ગયું, વન્સ મોર, તો વન્સ મોર ત્યાં નહીં થાય. અને બીજું કહ્યું, હું એક પણ દ્રવ્ય લઈશ નહીં, હું ભજન પૈસા માટે નથી કરતો, મારું કોઈ પણ જાતનું સ્વાગત બાગત ન થવું જોઈએ. નક્કી થઈ ગયું. સૈનિકો લઈ આવ્યા. રાજાજી પાસે આવી શરત થોડા કહી શકે, રાજાજીને શરત કહેવાનું ભૂલી ગયા. અને એ જ રાજ દરબારમાં ભજનોનો દોર ચાલુ થયો અને એમાં કૃષ્ણનું આ ભજન આવ્યું, જે કમર ઉપર કંદોરો બાંધેલો હોય ને ભગવાન છુમક છુમક ચાલતા હોય. એટલું બધું રાણીને ગમી ગયું. રાણીએ સંદેશો મોકલાવ્યો પોતાના રાજાને કે કયો પાછું એ ગાય બીજી વખત, અમને બહુ ગમી ગયું છે. પણ હવે ગમવાની વાત આવી, શરત હતી, એને કીધું હું પાછું ગાઈશ નહીં. અરે એ કે રાજનો હુકમ છે. કે રાજનો હુકમ હોય તો હું પાછું નહીં ગાઉં. મેં સૈનિકોને જણાવ્યું હતું અને એ સૈનિકોને જણાવ્યું ત્યારે સૈનિકો પણ નીચી મુંડી કરી ગયા. અને ત્યારે કહ્યું કે હવે તમે રાજનો હુકમ નથી માન્યો એટલે તમને અમે બીજો કોઈ દંડ તો ન કરી શકીએ, પણ જેટલા આ ભાવેણા પંથકનું જેટલા પણ આ મારી સરહદ છે એમાંથી તમારે સરહદ પાર થઈ જવાનું. તમને એટલા ગામનું બહાર વટું આપીએ છીએ, એટલા ગામનું તમને એક એટલા ગામથી તમને બહાર કાઢીએ છીએ, એટલા ગામમાં કંઈ પગ ન મૂકતા. સતાર બાબુ કાંઈ વાંધો નહીં, માથે ચડાવીને નીકળી જાય તો. અને આવા સંત તો ફરતા હોય ને. અને એમ બે પાંચ વર્ષ થઈ ગયા ને પછી યાદ ન આવ્યું, એ ભજનની લીનમાં ને લીનમાં એ ભૂલી ગયા કે મને અહીંથી દેશવટો આપ્યો છે. અને ભાવેણા પંથકના એક ગામમાં ભજનાનંદી ભજન કરતા હતા મસ્ત રીતે અવધૂત કક્ષામાં. સૈનિકો જોઈ ગયા, રાજાને સમાચાર આપ્યા કે આપણે જેને દેશવટો આવ્યો એ તો આપણા પાદરમાં આવીને ભજનો કરે છે, આપણા ગામના ગામડાઓમાં, આપણા દેશના ગામડાઓમાં. અને ત્યારે રાજાજી જઈને કહે કે ભૂલી ગયા દાસ સત્તાર, તમને તો અહીંથી દેશવટો આપ્યો છે, શું કરો છો આ તમે અહીંયા આવીને? અને ત્યારે દાસ સત્તાર બાપુના શબ્દો નીકળી પડ્યા હતા, એ બીજા કોઈ નહીં, મને જ્યાં ગમે છે ત્યાં હરું છું ફરું છું.
ન જાવું ન જાવું ન જાવું કુમાર જે કદાપી, એ વિચારી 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 વિચારીને પગલા ભરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું,
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
અરે શું પૂછો છો મુજને કે હું શું કરું છું, શું
પૂછો છો મુજને કે હું શું કરું છું,
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું,
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
એની જેમ આ મહાપુરુષ પણ વિચરણ કરવા માંડી ગયા. સુખદેવજી અવધૂત એની કક્ષા હતી. અમૃતગીરી બાપુ યાદ આવે મને. અને આ અમૃતગીરી બાપુ એટલે ગિરનારની તળેટીમાં રહેવા વાળા, ગોરખ ધૂણો અને દત્તાત્રેયજીની વચ્ચે કમંડલ કુળમાં રહેવા વાળા અમૃતગીરી બાપુ. કોઈ એને મળ્યા હોય બાપુને, બાપુ સાથે સત્સંગ કર્યો હોય, બાપુએ ચા પીવડાવી, બધું, બીજે દિવસે આવશે, બાપુ ઓળખો? બાપુ કે નહીં, ભૂલી ગયો. કોઈને યાદ જ ન રાખતા. આ કક્ષાને અવધૂત કક્ષા કહેવાય.
ઓ નથી બીક કોઈની મને આ જગતમાં, અરે નથી બીક, નથી બીક કોઈની મને આ જગતમાં, ફક્ત એક મારા, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું,
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
અરે શું પૂછો છો મુજને કે હું શું કરું છું,
શું પૂછો છો મુજને કે હું શું કરું છું,
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું,
મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
એટલે એવા અવધૂત કક્ષાના જીવ રાજાને કે હું બીજા કોઈથી ડરતો નથી, મારા પ્રભુ એકથી જ ડરું છું. અને એ રાજાના પછી તો ભજનોની લગભગ ત્રણસોથી સિત્તેરથી વધારે ભજનો દાસ સતાર બાપુના છે. નારાયણ સ્વામીજીએ સૌથી વધારે ભજનો ગાયા હોય તો દાસ સતાર બાપુના.
કહેવાનો ભાવ એ છે કે અવધૂત કક્ષાના વ્યક્તિ છે એને કોઈ સીમા હદ લાગુ ન પડે. એમ વ્યાપક બ્રહ્મ આવી ગયા છે. બાળકોને લાગ્યું કોઈ ગાંડો છે, કારણ કે ગાંડામાં ને અવધૂતમાં બહુ ફરક ન હોય. એકાદી સૂક્ષ્મ દ્રષ્ટિ હોય તો ખબર પડે કે આ અવધૂત છે કે ગાંડો છે, બાકી સેમ સ્થિતિ હોય. અને એ જ સ્થિતિમાં એણે પ્રવેશ કર્યો ત્યારે તમામ ઋષિઓ ઊભા થઈ ગયા. જે શુક્રતાલમાં જે ગંગાજીના કિનારે બેસેલા હતા, પરીક્ષિત જેની વચ્ચે બેઠો હતો, બધા ઊભા થઈ ગયા. આ બાળકો અને સ્ત્રીઓ શરમાઈ ગઈ કે ઓહો, આપણે જેને ગાંડો સમજતા હતા, ઋષિઓ જેને માન આપે એનો મતલબ છે કે આ કોઈ ઊંચી કક્ષાનો જીવાત્મા છે, જેના હાથ ગોઠણથી લાંબા હતા. આ મહાપુરુષની નિશાનીઓ છે આ બધા, જે મેં વર્ણન કર્યું, જેનો કંઠ, જેના વાળ, જેના હાથ, જેના પગ, જેના ગાલ કેવા હોય. અને આવા મહાપુરુષ ઊભા થઈ ગયા, બધા ઋષિઓ ઊભા થઈ ગયા, પરીક્ષિતજી પણ ઊભા થઈ ગયા. અને મહાપુરુષનો પ્રભાવ જોજો, મહાપુરુષનો જેવું આગમન થયું ને બે બે પ્રશ્ન હતા, બે પ્રશ્નની જગ્યાએ એક જ પ્રશ્ન થઈ ગયો. બધાને પૂછતા હતા કે જે માણસનું મૃત્યુ નજીક હોય એનું કર્તવ્ય શું, જીવે હર હંમેશા શું કરવું જોઈએ? એમાંથી એક પ્રશ્ન થઈ ગયો. આ કહેવાય મહાપુરુષની આભા. મહાપુરુષની સામે તમે બોલી ન શકો, એનું તપ એવું હોય કે તમે આંખથી આંખ મિલાવી ન શકો. એ હાજર ન હોય ત્યારે એમ થાય કે આમ કહી દઉં તેમ કહી દઉં, પણ સામે આવે એટલે તમે સામે બોલી ન શકો. આ મહાપુરુષની આભા છે. અને એક જ પ્રશ્ન થઈ ગયો કે હે યોગીના પરમ ગુરુ, પુરુષસ્યેહ યત્કાર્યમ મ્રિયમાણસ્ય સર્વથા. એક જ પ્રશ્ન પૂછ્યો કે જેમનું મૃત્યુ નજીક હોય એમને શું કરવું? રાજી થઈ ગયા શુકદેવજી, એ જ જગ્યાએ બેસી ગયા, પગ ઉપર પગ ચડાવી દીધો અને પગ ચડાવીને કહ્યું કે મને તારો પ્રશ્ન ગમ્યો છે.
વર્યાનેશસે પ્રશ્ન કૃતો લોકહિતો નૃપ
કૃતો લોકહિતો નૃપ
આત્મવે સંમત પુંસા શ્રોતવ્યાદિષુ ય પરા.
આત્મવે સંમત શ્રોતવ્યા દિશુ પર. કહ્યું છે કે તારો પ્રશ્ન બહુ મને ગમી ગયો. તે સમષ્ટિ માટે પ્રશ્ન પૂછ્યો, તે જન કલ્યાણ માટે પ્રશ્ન પૂછ્યો. સાંભળવું, સ્મરણ કરવું, કીર્તન કરવું એ વાતો તો અલગ છે, પણ આ મને એટલા માટે ગમ્યું કે સમષ્ટિ માટે પ્રશ્ન પૂછ્યો છે. અને શુકદેવજીએ બહુ કંઈ લાંબો બીજું કંઈ ન કરતા સીધો જવાબ આપી દીધો કે જેમનું મૃત્યુ નજીક હોય, એમ ન પૂછ્યું કે મારું મૃત્યુ નજીક છે મારે શું કરવું જોઈએ, જેમનું મૃત્યુ નજીક આવ્યું બધા માટે પ્રશ્ન કર્યો છે. અને સંતોને આવો સમષ્ટિનો પ્રશ્ન ગમે. સંતો પાસે પોતાનો પ્રશ્ન લઈને જાઓ તો સંતો ન ગમે, આખા સમાજલક્ષી પ્રશ્ન લઈને જાઓ તો સંતો એનો ઉકેલ અપાવે.
ઋષભદેવે આખી જિંદગીમાં, આગળ ચરિત્ર આવશે ઋષભદેવનું, આખી જિંદગી એક પણ સિદ્ધિનો સ્વીકાર નહોતો કર્યો. પણ જ્યારે જગતમાં વરસાદ નહોતો પડતો ને બધા લોકો ગયા કે બધા મરી જશે, પ્રાણીઓ બધા પક્ષીઓ મરી જશે, ઋષભદેવ કંઈક કરો. ત્યારે ઋષભદેવે આકાશમાંથી કૃત્રિમ વરસાદ વરસાવ્યો. જે ભગવાનમાં જ લીન હતા એણે સમષ્ટિ માટે પ્રશ્ન પૂછ્યો એટલે ઋષભદેવ તૈયાર થઈ ગયા વરસાદ વરસાવવા. બાકી એક પણ સિદ્ધિનો જેણે જીવનભર સ્વીકાર નહોતો કર્યો. એટલે સમાજના હિતની વાત હોય તો સંતો આમાં પડે છે, ઋષિઓ પડે છે. અને આવા મહાપુરુષ પગ ઉપર પગ ચડાવીને બેસી ગયા અને સીધો જવાબ આપી દીધો એક જ વાક્યમાં.
એતાવાન સાંખ્યયોગાભ્યામ
સાંખ્ય યોગાભ્યામ સ્વધર્મ
સ્વધર્મ પરિનિષ્ઠયા
પરિનિષ્ઠયા જન્મ લાભ પર પુંસા અંતે નારાયણ સ્મૃતિ.
જન્મલાભ પર પુંસામ અંતે નારાયણ સ્મૃતિ.
એતાવાન સાંખ્ય યોગાભ્યામ, તમે મનુષ્ય જન્મનો એટલો જ લાભ છે, જન્મ લાભ પરમ પુંસામ, આ મનુષ્ય જન્મનો એટલો જ લાભ છે કે તમે જ્ઞાન યોગથી, ભક્તિ યોગથી કે નિષ્કામ ભાવે શાસ્ત્રની આજ્ઞા પ્રમાણે કર્તવ્ય કર્મ કરવું, એટલે ભક્તિ યોગથી, કર્મ યોગથી કે જ્ઞાન યોગથી જીવન તમારું બનાવીને છેલ્લા સમયે મૃત્યુ વેળાએ અંતે નારાયણ સ્મૃતિ, અંતે નારાયણની સ્મૃતિ થઈ જાય એ જ જીવનનો લાભ છે. તો આપણે એમ થાય કે છેલ્લે નારાયણનું સ્મરણ કરી નાખશું, બોલી જશું નારાયણ નારાયણ, પણ જીવનમાં ન આવે નારાયણની સ્મૃતિ. છેલ્લે આખી જિંદગી જે કર્યું હોય ને એ છેલ્લે આવે. આખી જિંદગી દોડધામ કરી હોય છેલ્લે દોડધામ જ આવે. મરવા સમયે પણ એને યાદ આવે કે ઓહો હો દુકાનનું શું થશે. મરવા સમયે પણ એમ થાય કે ફલાણું શું થશે. મરવા સમયે પણ થાય કે આનું શું થશે. છેલ્લી તમારી સ્મૃતિ છે એ આખા જીવનની, તમારી આખા જીવનની જે તમારી કર્તવ્ય કર્મ છે, આખા જીવનની તમારી દોડધામ છે, છેલ્લા સમયે તમને બતાવે. આખી જિંદગી તમે શું કર્યું છે એના મૃત્યુ સમયે ખબર પડી જાય. માણસનું મૃત્યુ કેવી રીતે થાય એના ઉપર ખબર પડે માણસના જીવન કેવું હતું. છેલ્લા સમય એના જોઈ લ્યો તો તમને ખબર પડી જાય કે આ જીવન એને દોડધામ કરી છે, છેલ્લે પણ વલખા મારે. છેલ્લે જે સમયે ભગવાનને યાદ કરવા કોઈ રીતે યાદ ના કરી શકે. થોડીક વાર માટે ગીતાજીનો પાઠ સાંભળી કે બાપા ગીતાજીનો પાઠ સાંભળો, તો બાપા ગીતાજીનો પાઠ સંભળાતો હોય ત્યાં જ સૂઈ જાય.
એની પાસે બીજી વાત કરો કે ફલાણાના છોકરાની સગાઈ થઈ ગઈ, હા ક્યાં કરી, કેટલા મકાન છે, એ સાંભળવામાં તૈયાર હોય. ગીતાજીનો પાઠ થાય ને સૂઈ જાય. આખી જિંદગી કરેલું ન હોય ને સ્વીકારી ન શકે. તમે આખી જિંદગી જેવું કર્યું હોય એવું તમે સ્વીકારી શકો. તમારી અંદરના વિચારો પ્રગટ થાય, તમારી અંદર જેવું હાલે એવા તમારા વિચારો બહાર પ્રગટ થાય. આખી જિંદગી જેવું કરો એવા છેલ્લા સમય તમારી સાથે આવે. એટલે અંતે નારાયણની સ્મૃતિ થઈ જાય, જીવનનો પરમ લાભ છે. એટલે ભક્તિ યોગથી પણ છેલ્લે નારાયણની સ્મૃતિ જ થાય, જ્ઞાન યોગથી પણ છેલ્લે નારાયણની સ્મૃતિ જ થાય, અને નિષ્કામ ભાવે કર્મ કરો એનાથી પણ છેલ્લે નારાયણની સ્મૃતિ જ થાય. આ બધું કરવાની પાછળ એક જ કામ છે, શા માટે કથાઓ બેસાડવાની? અહીંયા કથા બેસે, અહીંયા કથા બેસે. અમે છેલ્લા અઢી ત્રણ મહિનાથી સતત કથાઓમાં છે, તો એનું કારણ એ જ, બીજું કોઈ કારણ નહીં કે કદાચ સતત ને સતત આ માર થાય તો અંતે ભગવાનનું નામ મુખ ઉપર આવી જાય તો કલ્યાણ થઈ જાય. ભક્તિ યોગથી, જ્ઞાન યોગથી, નિષ્કામ કર્મથી છેલ્લે ભગવાનનું નામ આવી જવું જોઈએ, એના માટેની દોડધામ છે. હમણાં જ પરિણામ આવ્યા કાલે દસમાની પરીક્ષાઓના ને બધાની ટકાવારીને પીઆર ને આ બધા જોયા. પણ આપણે એમ થાય કે જે ફર્સ્ટ આવ્યો હોય એને પૂછજો કે તમે તમારા એ પેપરમાં તમને નવ્વાણું આવ્યા, એ પેપરમાં એક તમને ગણિતના પેપરની અંદર તમને સોમાંથી અઠ્ઠાણું આવ્યા, પણ એ અઠ્ઠાણું આવવા માટે એણે આખું વર્ષ એક ને એક દાખલો પાંચસો વખત ગણ્યો છે. એકનું એક જે પ્રશ્નોના જવાબ હશે, એકને એક પ્રશ્નોના જવાબ એણે પાંચસો વખત વાંચ્યા હશે. આનો આ જવાબ થાય એવો જવાબ એણે પાંચસો વખત વાંચ્યું છે, પાંચસો વખત એને એ પદ્ધતિથી દાખલાઓ ગણ્યા હશે. અને એવું ગણે ને એવું ગણે ત્યારે એ પેપર ત્રણ કલાકનું હોય, ત્રણ કલાકના પેપરમાં યાદ આવી જાય ને એ લખાઈ જાય, એના માટે આખું વર્ષ મહેનત કરે ત્યારે સોમાંથી અઠ્ઠાણું આવે. એમ જીવનના અંતિમ સમયમાં પણ, મૃત્યુ સમયે પણ સોમાંથી અઠ્ઠાણું લઈ આવવા હોય ને હે દ્વારિકાધીશ એમ કરાવડાવવું હોય ને બોલાવવું હોય તો આખી જિંદગી તમારે મહેનત કરતી રહેવી પડે તો છેલ્લે ભગવાનનું નામ યાદ આવે. નાના બાળકોને જોજો, પ્રાથમિક શાળામાં મેં જોયું છે, મારા પરિવારના લગભગ લોકો પ્રાથમિક શિક્ષક તરીકેની નોકરી બજાવે છે. લગભગ પ્રાથમિક શાળાના શિક્ષકો છે એ ઓલા વિદ્યાર્થીને આવડી જાય તો એકડો ઘૂંટાવે રાખે, ઘૂંટાવે રાખે, ઘૂંટાવે રાખે, ઘૂંટાવે રાખે. કલમ ખડીયો એટલી વખત બોલાવડાવે, ક કલમનો ખ ને ખ ખડિયાનો ખ ને ગ ગાયનો ગ ને એટલી વખત બોલાવડાવે એટલી કે આપણે કંટાળી જાય, શિક્ષક કંટાળી જાય, વિદ્યાર્થી તો એ બોલાવડાવે રાખે. એનો મતલબ એટલું બધું દ્રઢીકરણ થઈ જાય ને. અત્યારે તમારે દસ અગિયાર બાર તેર ચૌદ પંદર તમારે યાદ ન રાખવા પડે, યાદ રહી ગયા.
પાંચ તેરી પંદર, પાંચ ચોકું વીસ, અત્યારે તમને યાદ ન કરવા પડે. હવે તમે કોઈ દિવસ યાદ કર્યા પ્રાથમિક શાળામાં ભણ્યા પછી? કોઈ દિવસ યાદ નથી કર્યા. તો એ તમને કેમ યાદ છે? પાંચ એકાનો પાડો કેમ હજી યાદ છે તમને? છ એકુ છ, છ દુ બાર, છ તેરી અઢાર, આ તમને કેમ યાદ છે? આટલું બધું દ્રઢ થઈ ગયું છે. વારંવાર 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 એ દ્રઢ થઈ જાય પછી કોઈ દિવસ નીકળે જ નહીં. એટલે આપણી સંસ્કૃતિમાં એક ને એક મંત્રનો જપ એકસો આઠ વાર કરવાનો, એ દ્રઢ થઈ જાય, નીકળે જ નહીં. પછી ગમે તે જગ્યાએ જાઓ તો શ્રી કૃષ્ણ શરણમ મમ બોલાઈ જાય, સ્થિતિ થઈ જાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય નીકળી જાય. જપ એટલી વખત કરો. ક્યાંક કંઈક બોલવા જાઓ કે ભાઈ પાણીનો ગ્લાસ આપો તો ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલાઈ જાય. એ સતત બોલાઈ જાય. એટલે પ્રકૃતિ પાડવા માટે જ્યારે આપણે જલ પીએ ત્યારે કોઈને બોલીએ રાધે કૃષ્ણ એમ કરીને જલ પી બેનો, બોલો શિવ પાર્વતી એમ કરીને કંઈ ભોજનમાં મૂકે, તમારી અંદર આવી પ્રકૃતિ બની જાય. હા, એટલું બધું તમારી અંદર આ નિશ્ચિત થઈ જાય કે તમારી દ્રઢતા એટલી બધી થઈ જાય એટલે વારંવાર બોલવું. એટલે આ સતત આપણી મહેનત છે છેલ્લા સમયે, અને છેલ્લા સમયે જેવી વૃત્તિ હોય એ પ્રમાણે જન્મ થાય છે. છેલ્લા સમયે તમારી વૃત્તિ જે તરફ દોડે એ તરફ તમારો જન્મ થાય. જન્મ કર્મોથી નથી થતો, વૃત્તિથી થાય છે.